તમે જોઈ રહ્યા છો શ્લોક દર્પણ ન્યૂઝ. મુંબઈથી હાઈ પ્રોફાઇલ યુવતીઓને લાવી સુરતમાં સેક્સ રેકેટ ચાલતું હતું. પોલીસની રેડ દરમિયાન હોટેલના રૂમ નંબર 206માં એક મહિલા અને પુરુષ કઢંગી હાલતમાં મળ્યા હતા. યુવતની પૂછપરછ કરતા તે મુંબઈમાં અંગતકુમાર નામના દલાલના તાબા હેઠળ કામ કરતી હોવાનું અને સુરતના દલાલ બ્રિજેશ તથા નયન ઉર્ફે કાકા મારફત સુરતમાં દેહવેપાર માટે મોકલાઈ હતી. તેને મગદલ્લામાં ઉતારો અપાયો હતો. એજન્ટ બ્રિજેશ ગ્રાહકોને વોટ્સએપ મારફતે યુવતીઓના ફોટો મોકલતો, ત્યારબાદ ગ્રાહક જે યુવતીની પસંદગી કરતો તેને બહારના રાજ્યમાંથી બોલાવતો હતો. દલાલોની ગેંગ પહેલા ગ્રાહકો પાસેથી પૈસા ટ્રાન્સફર કરાવી લેતા હતા. આ માટે તેઓ ક્યુઆર કોડ સ્કેનર પણ પોતાની સાથે જ રાખતા હતા. સુરતના હોટલમાં પકડાયેલી યુવતીનો 15 હજારમાં સોદો થયો હતો, જે પૈકી 70% રકમ તે યુવતીને મળતી હતી, જ્યારે 30% રકમ દલાલો વહેંચી લેતા હતા. આ ઉપરાંત ગ્રાહકને રૂમનું ભાડું પણ ચૂકવવામાં જણાવાતું હતું. ડીસીપી વિજયસિંહ ગુર્જરે જણાવ્યું હતું કે હોટલના માલિક અને મેનેજર પણ તેમાં સંડોવાયેલા હતા. હોટલ મેનેજર સંદીપ દુબે અને વચેટિયા યોગેન્દ્ર સિંહ, ક્યુઆર કોડ લઈને આવેલા રાજેશ અને 15,000 આપી શરીર સુખ માણવા આવેલા ગ્રાહક નિમેશ પ્રાગજી દિયોરાની ધરપકડ કરી હતી. અંગકુમાર પ્રજાપતિ, નયન ઉર્ફે કાકા, એજન્ટ બ્રિજેશ અને હોટેલના માલિક બ્રિજેશ પટેલને વોન્ટેડ જાહેર કર્યા હતા.